આગામી લોકસભાની ચૂંટણીને લઈ આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે જિલ્લા પોલીસ દ્વારા 9 ચેકપોસ્ટ શરૂ કરાઈ છે, જેમાં આજે સાંજે ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ચેકપોસ્ટ પર ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા આવતા જતા વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
દ્વારા જે ભારત દેશમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવેલી છે, એના અનુસંધાને ગુજરાત રાજ્યમાં સમગ્ર જિલ્લાઓમાં આદર્શ આચાર સંહિતાની અમલવારી થાય એ બાબતને ધ્યાનમાં રાખીને ખાસ કરીને મહેસાણા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ચેકપોસ્ટો ઊભી કરી અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આ વાહન ચેકિંગનો મુખ્ય આશય બીજા રાજ્યોમાંથી કે પછી બીજા જિલ્લાઓમાંથી કોઈ ગુનેગારો અન્ય જિલ્લાઓમાં જાય નહીં, બીજા રાજ્યોમાંથી નાર્કોટિક્સ જેવી કોઈપણ કેફી પદાર્થોની હેરાફેરી ન થાય, પ્રોહિબિશન ગેરકાયદેસર દારૂની હેરાફેરી ન થાય અને હથિયારોની પણ હેરાફેરી ન થાય એને ધ્યાનમાં રાખીને આ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ક્યારેક ક્યારેક એવું થતું હોય છે કે આવા સંજોગોમાં જે ગુનેગારો છે એ એક રાજ્ય છોડી બીજા રાજ્યમાં જવાનો પ્રયત્ન કરતા હોય છે અથવા બીજા રાજ્યના ગુનેગારો પણ આ રાજ્યમાં આવવાનો પ્રયત્ન કરતા હોય છે. આ વાહન ચેકિંગ દરમિયાન અમુક વખતે વાહનોમાંથી ગેરકાયદેસર જે ચીજ વસ્તુઓ છે એ અમને મળી આવતી હોય છે અને એમના વિરુદ્ધમાં અમે કાયદેસર કાર્યવાહી કરતા હોઈએ છીએ. શાંતિપૂર્ણ રીતે ચૂંટણી પૂર્ણ થાય એ બાબતને ધ્યાનમાં રાખીને મહેસાણા જિલ્લામાં કુલ 9 ચેકપોસ્ટો ઊભી કરવામાં આવેલી છે અને એ 9 ચેકપોસ્ટો ઉપર 9 ટીમો બનાવી અસરકારક વાહન ચેકિંગ કરી અને શાંતિપૂર્ણ રીતે આ ચૂંટણી પૂર્ણ થાય એની અમે યોગ્ય તકેદારી રાખેલી છે.